હિન્દુ નવ વર્ષ એટલે ચૈત્ર પડવો. ચૈત્ર એટલે ચૈતન્ય, ચૈતન્ય એટલે ઉર્જા, અને એ ઉર્જા માત્ર મનુષ્ય માટે, મનુષ્યની નહીં, પશુ પક્ષી, જીવો, સૃષ્ટિ, વન વેલી, એ તમામ માટે, એ તમામની એ ચૈતન્યતા, એ ઉર્જા આજના દિવસે પ્રસ્થાપિત કરી હતી ભગવાન બ્રહ્માજીએ. અને એટલે જ આજનો ઉત્સવ, આજનો તહેવાર, આજનો દિવસ એ આપણા માટે જીવનનો નવો દિવસ છે. આ સૃષ્ટિની ઉત્પત્તિ, આ સંસારની નિર્માણ ઉત્પત્તિ, જીવોની ઉત્પત્તિ, વનરાજીની ઉત્પત્તિ, એ તમામ ઉત્પત્તિનો દિવસ, એ તમામ ચેતના સંચય થવાનો દિવસ એટલે ચૈત્ર પ્રતિપદાનો દિવસ. એટલા માટે આજના દિવસથી, અર્થાત આ સમયથી, આ ઋતુકાળથી વન વેલી વૃક્ષો નવા પરિધાન કરે છે. જેમ આજે આપણે આપણા જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ ના આદેશ કે આજ્ઞા કે એમના પાલનથી આજે આપણે નવું વસ્ત્ર પરિધાન કરીને આ શોભાયાત્રામાં, આ ઉત્સવમાં, આ સૃષ્ટિના મેળામાં સામેલ થયા છે. તેવી જ રીતે પ્રકૃતિ પણ પોતાના ઉપર પર્ણરૂપી, પાંદડા રૂપી નવા વસ્ત્ર પરિધાન કરી રહી છે. કૃપા થતી છે. જુઓ, તમામ વૃક્ષોને, તમામ વનવેલીને એના જીર્ણ જૂના પાંદડાઓ જીર્ણ થઈ ખરી પડ્યા અને નવા એના ઉપર પાન આવી રહ્યા છે, ફળ ફૂલ આવી રહ્યા છે. કેટલીક વનરાજી અને વસંત ઋતુ, વસંત એટલે ઋતુઓમાં એક શ્રેષ્ઠ ઋતુ કહેવાય. આજે આપણે આપણા જીવનમાં વસંત લાવવાનો છે, આપણા જીવનમાં નવી ચેતના લાવવાની છે, નવું પરિવર્તન લાવવાનું છે. આપ આ જોડાયા છો આ મહાન મંગલમય કાર્યમાં, આ મહા ઉત્સવમાં. અને આપણે જોયું કે આ ડાંગ જિલ્લાનો પ્રવેશ દ્વાર ગણાતી વઘઈ નગરી એ સ્વયંભૂ સજી ધજી ઉઠી છે.
રસ્તા ઉપર આપણે જોયું તો ઠેર ઠેર આવી ગુડીઓ, આવી ધજાઓ, જાણે વઘઈ નગરીએ નવા વાઘા પરિધાન કર્યા છે, નવા વસ્ત્ર પરિધાન કર્યા છે. આપણે તો કર્યા જ કર્યા, પરંતુ વઘઈ નગરીએ પણ કર્યા છે.